નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે
તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો શ્રી સંસ્કાર મંડળ ડીસા સંચાલિત શ્રી ડી એન જે આદર્શ હાઈસ્કૂલ ડીસા અને શ્રી ઓ મા અગ્રવાલ આદર્શ ઉચ્ચતર માધ્યમિક શાળા ડીસા માટે નીચે દર્શાવેલ જગ્યાઓ માટે તદ્દન હંગામી ધોરણે શિક્ષક તેમજ કર્મચારીઓ માટેની જરૂર છે મિત્રો જોઈએ વિગતવાર આપણે તો તમે જોઈ શકો છો મિત્રો અ, તત્વજ્ઞાન વિષય માટે એક જગ્યા છે જેમાં એમએ બીએડ થયેલા હોય લાયકાત ધરાવતા હોય તેમજ રસાયણ વિજ્ઞાન માટે મિત્રો એક જગ્યા છે એમએસસી બીએડ થયેલા ઉમેદવારો હોય જીવ વિજ્ઞાન માટે એક જગ્યા છે જેમાં પણ એમએસસી બીએડ માટે અ, કરેલા હોય તેવા ઉમેદવારો ગણિત માટે એક જગ્યા છે જેમાં એમએસસી બીએડ તેમજ કોમ્પ્યુટર માટે જેમાં ખાસ ટાઈપિસ્ટ ગ્રાફિક્સ ડિઝાઇનર તેમજ ડેટા એનાલિસિસના જાણકાર હોય તેવા બીસીએ એમસીએ પીજીડીસીએ કરેલા ઉમેદવારો માટેની એક જગ્યા છે જે ડબલ ઈ નીટના વર્ગો માધ્યમિક વિભાગમાં ચલાવી શકે તેવા શિક્ષકો માટે એક જગ્યા છે જેમાં લાયકાત હશે મિત્રો બીએસસી એમએસસી બીએડ કરેલા ઉમેદવારો જોઈ શકો છો વિશેષ નોંધ આપેલી છે મિત્રો ઈચ્છુક ઉમેદવારોએ નીચેના સરનામે બાયોડેટા મોકલી આપવાના રહેશે તેમજ તારીખ ઓગણીસ મે બે હજાર ચોવીસના રવિવારના રોજ સવારે આઠ કલાકે અ, ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે મિત્રો અરજી તમારી જે મોકલવાની છે તેનું એડ્રેસ મિત્રો નોંધી લેશો તમે પ્રમુખ મંત્રી શ્રી સંસ્કાર મંડળ ડીસા અ, શ્રી દોશી અ, ના જે આદર્શ હાઈસ્કૂલ અને શ્રી ઓમા અગ્રવાલ આદર્શ ઉચ્ચતર માધ્યમિક શાળા ડીસા તાલુકા પંચાયતની સામે નવી પોલીસ લાઇન પાસે ડીસા અ, ખાતે આવેલી આ શાળા છે મિત્રો સંપર્ક નંબર અહીંયા આપેલા છે તમે વધુ માહિતી માટે કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી શકો છો તો આ હતી મિત્રો શ્રી સંસ્કાર મંડળ ડીસા સંચાલિત શ્રી ડીએન જે આદર્શ હાઈસ્કૂલ ડીસા તેમજ શ્રી ઓમ અગ્રવાલ આદર્શ ઉચ્ચતર માધ્યમિક શાળા ડીસા અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો પટેલ કેળવણી મંડળ સંચાલિત શ્રી પટેલ કેળવણી મંડળ College of Technology and B.Ed જે કોલેજ છે મિત્રો College Road New Housing Colony સામે એસટી કોલોની પાસે મોતીબાગ જુનાગઢ ખાતે આવેલી આ કોલેજ છે તેમાં વિવિધ ફેકલ્ટી માટેની અ, જાહેરાત આવેલી છે પીકેએમ કોલેજમાં નીચે દર્શાવેલ અ, મુજબની ફેકલ્ટીઓમાં અંગ્રેજી માધ્યમમાં ખાલી પડેલ નીચે દર- દર્શાવેલ જ્યાં મુજબની જગ્યાઓ ભરવા માટેની અરજીઓ મંગાવવામાં આવશે વિષયવાર જોઈએ મિત્રો તો તમે જોઈ શકો છો મેનેજમેન્ટ એકાઉન્ટન્સી માટે બીબીએ ફેકલ્ટી માટે ચાર વ્યાખ્યાતાની જરૂર છે બીકોમ ફેકલ્ટી માટે મિત્રો ચાર જગ્યા છે કોમર્સ તેમજ એકાઉન્ટન્સી માટે બીસીએ માટે આઠ જગ્યા છે કોમ્પ્યુટર સાયન્સ અ, વિષય માટે બીએસસી ફેકલ્ટી માટે મિત્રો કેમિસ્ટ્રી તેમજ માઇક્રોબાયોલોજી માટે બે બે જગ્યા છે તેમજ તમામ ફેકલ્ટી માટે ઇંગ્લિશ માટે ત્રણ તેમજ ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર માટે એક જગ્યા છે બીસીએ માટે ફેકલ્ટી માટે કોમ્પ્યુટર પ્રોગ્રામર માટેની ચાર જગ્યા છે જેમાં લાયકાતની વાત કરીએ તો ઉપરોક્તની જે વાય- લાયકાત છે મિત્રો બીબીએ બીકોમ બીસીએ બીએસસી તેમજ ઓલ ફેકલ્ટી માટે master degree in relevant subject with fifty five percent તેમજ પીએચડી નેટ સ્લેટ જીસેટ કરેલા હોય મિત્રો એની કેટેગરીવાળા તેવા ઉમેદવારો અરજી કરી શકશે તેમજ જે બીસીએ માટે મિત્રો કોમ્પ્યુટર પ્રોગ્રામર માટેની ચાર જગ્યા છે. તેમાં લાયકાતની વાત કરીએ તો B C A, B S C I T, B computer તેમજ એમસીએ, એમએસસી IT કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. વિશેષ નોંધ આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. ઉપરોક્ત જગ્યાઓ માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ જ્ઞાતિ, ધોરણ દસથી છેલ્લી શૈક્ષણિક લાયકાત અને શૈક્ષણિક પરફોર્મન્સ તથા અનુભવના પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત બે ઝેરોક્સ કોપી પાસપોર્ટ ફોટોગ્રાફ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયેથી પંદર દિવસમાં રજિસ્ટર એડી અથવા તો સ્પીડ પોસ્ટથી તમારે કોલેજના ઉપરોક્ત સરનામે મોકલવાના રહેશે મિત્રો. પગાર ધોરણ છે તે સરકારશ્રી તથા યુનિવર્સિટીના ધારાધોરણ મુજબ રહેશે તેમજ PhD or NET SLET GSET pass ઉમેદવારોને અહીંયા અગ્રતા આપવામાં આવશે. કોલેજની જરૂરિયાત મુજબ ઇન્ટરવ્યૂ સમયે ઉપરોક્ત જગ્યાઓમાં વધારો ઘટાડો થઈ શકે છે મિત્રો. તમે જોઈ શકો છો, ઉપર જે એડ્રેસ આપેલું છે ત્યાં તમારે તમારું જે બાયોડેટા છે મિત્રો, સંપૂર્ણ માહિતી મોકલવાની રહેશે તમારે. શ્રી પટેલ કેળવણી મંડળ College of Technology and B Ed, જે College Road, New Housing Colony સામે, એસટી કોલોની પાસે, મોતીબાગ, જુનાગઢ ખાતે આવેલી આ કોલેજ છે મિત્રો. તેમાં વિવિધ ફેકલ્ટી માટેની આ ભરતી જાહેરાત હતી. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. Hill Woods Academy of Higher Education, જે પ્લોટ નંબર એક બે, જે જીઆઈડીસી સેક્ટર પચીસ, ગાંધીનગર ખાતે આવેલી છે મિત્રો, જે બીસીએ તેમજ એમસીએ પીજીડીએમ કોર્સ ઓફર કરે છે. તેના અંતર્ગત અહીંયા રિક્રુટમેન્ટ આવી છે મિત્રો. તમે જોઈ શકો છો, Applications are invited from skilled and experienced faculty member with a strong academic background, exceptional communication abilities, proficiency in I T and passion for co curricular activities for following position. તેમાં જોઈ શકો છો તમે મિત્રો, પ્રિન્સિપલ માટેની જગ્યા છે, જેમાં P H D in relevant subject with minimum three years of experience as a principal. Associate professor માટે એક જગ્યા છે મિત્રો, તેમાં P H D plus three years of experience in teaching. તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જગ્યા છે મિત્રો, જેમાં માસ્ટર વિથ ફર્સ્ટ ક્લાસ તેમજ U G C NET having minimum three years of teaching experience હોય મિત્રો, તેવા ઉમેદવારો અરજી કરી શકશે. બેક ઓફિસ માટે જગ્યા છે મિત્રો, જેમાં ગ્રેજ્યુએશન તેમજ માસ્ટર હેવિંગ ગુડ એક્સપિરિયન્સ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. Interested candidates are invited to apply by sending their latest resumes by email at Hillwoods Hillwoods Higher Education two thousand twenty four at the rate gmail dot com by submitting it at the college within ten days within the ten days of this advertisement along with photograph. એટલે કે તમારે દસ દિવસમાં તમારું જે ડોક્યુમેન્ટ છે મિત્રો, તે તમે ત્યાં આપી શકો છો કોલેજ ખાતે. તેમજ શોર્ટલિસ્ટેડ થયેલા ઉમેદવારોને જે ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે મિત્રો. સેલેરી છે તે એઆઈસીટીના નોર્મ્સ મુજબ તમને મળવાપાત્ર થશે મિત્રો. તમે જોઈ શકો છો, હિલવુડ્સ એકેડેમી જે ગાંધીનગર ખાતે આવેલી છે મિત્રો, તેના અંતર્ગત વિવિધ ફેકલ્ટી માટેની આ ભરતી જાહેરાત હતી.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.